એક પહેલાં ભેંસનું બીજદાન કર્યું અને હવે જો પાછળ આ બીજી ભેંસ દેખાય નહીં, બીજદાન કરવાનું છે. તો હાલો બીજદાન કરી. અને આ ભેંસને આપણે કેટલા દિવસ થયા આપણે ગરમીમાં આવવાનું ઇન્જેક્શન આપ્યું તેને?
પાંચ દી.
પાંચ દિવસ પહેલાં હીટમાં નથી આવતી અને ઇન્જેક્શન આપ્યું હતું હીટમાં આવવાનું, અને હીટમાં આવી અત્યારે, કાલની આવી છે. અને અત્યારે ભાંભરવાનું બંધ થઈ ગયું, તો અત્યારે આપણે એ કરી નાખી. હાલો હવે ને
એ ખેંચીનું આમ બહુ ખેંચાય નહીં.
ભલે ભલે વાંધો નહીં, એટલે હું થોડીક થોડોક વાંધો નહીં. ઝરપટા બરપટા નહીં ખાધા કે ઝરપટા નતા નાખ્યા?
અરે લુહી નાખ્યું સાહેબ
અરે તો હજી છે
છે ને,
વધારે છે. બસ. વિયાણાનો કેટલો ટાઈમ થયો?
એટલે વર ઉપર વર થા હો. એ આપણે પાડી રહી બીજદાનની જ છે ને સાહેબ.
હા, રેડી. બીજદાન જો આઈ ક્લાસ થઈ ગયો, બરોબર હે.
હમ
જો મિત્રો, હવે આપણે આપણી છેલ્લી વિઝિટમાં આવી ગયો હોય અને જો ખલ્લી તમને દેખાય અને પગ બાંધે અને હીટમાં આવી છે, એટલે પહેલાં એને ચેક કરી લઈ બરોબર હીટમાં છે અને પછી બીજદાન કરી.
ક્યાં પણ તારે કાઢીને જવું બાંધવા નથી દીધા કે હુમલો મારીને તો ક્યાંય ભાગી નહીં શકે.
આ ભાઈ હમેથી હમેથી લઈ લેજો. પહેલી જ વાર આવી કે પહેલા ક્યારે આવી હતી?
પહેલી વાર આવે આવ્યો.
આ રોકીનો ફોન આવ્યો.
ભલે ને એવું વાંધો કરી નાખો. હાલો, ઝડપટા બરપટા કાયદેસર નાખે.
થતા નહીં વાર લાગે મારે.
જો મિત્રો, આપણે ખડેલીને ચેક કરી છે ને જો કાયદેસર પાછળ સફેદ આછી તેલ જેવા ઝડપટા નાખે, લાડી પાડે છે. તો હાલો બીજદાન કરી નાખે.
બિચારી ખોટી કરીને પછી ક્યાં માઈ જાય.
હાલ હાલ ઉતાવળ રાખ આમાં.
આ બાજુ બસ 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 ગાંડી
હા,
ઈ
ક્યાંય નહીં લઈ જઈ કોઈ.
બસ
અને માથે એક ભાઠો વાર દે.
બસ બેહી ગઈ ને.
જો મિત્રો, એને મુખે ખુલ્લો હતો એટલે વ્યવસ્થિત કયા કયા બીજદાન થઈ ગયું છે.
બસ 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 બસ, મારવા થોડી છે બગાડ.